નમસ્કાર. ધોરણ સાત, વિષય ગુજરાતી, તેનું એક સરસ ચેપ્ટર છે પાંચમું, તમે સાપથી ડરો છો કે? જેની અંદર આપણે સાપને લઈને ઘણી બધી વાતો શીખીશું. જેના લેખક છે જયંતભાઈ સોરી જયંતભાઈ પટેલ. જયંતભાઈ મોહનલાલ પટેલનો જન્મ ધંધુકા તાલુકાના હરિપુરા ગામમાં ઈસવીસન ઓગણીસો ચાલીસમાં થયેલો. તેમનું મૂળ વતન ધંધુકા તાલુકામાં ભડિયાદ હતું. તેમણે ગુજરાત વિદ્યાપીઠના મહાદેવ દેસાઈ સમાજ સેવા મહાવિદ્યાલયમાં ગુજરાતીના અધ્યાપક તરીકે સેવા આપેલી. વાર્તા સાહિત્ય ઉપર તેમણે કામ કરેલું છે. તો તેઓ ગુજરાતી વિષયના શિક્ષક રહેલા છે અને વાર્તા સાહિત્ય ઉપર તેમણે ઘણું બધું કામ કરેલું છે. જગતમાં મનુષ્યની જેમ બીજા જીવો પણ અસ્તિત્વ ધરાવે છે. આપણે જોઈએ છીએ કે આપણી આજુબાજુ મનુષ્ય સિવાય બીજા ઘણા પ્રકારના પ્રાણીઓ, પક્ષીઓ, વનસ્પતિ અને જીવજંતુ રહેલા છે અને તે દરેક જીવની આગવી વિશેષતા હોય છે. દરેકના અલગ અલગ લક્ષણો હોય છે. આ એકમમાં સાપ વિશેની રસપ્રદ માહિતી આપવામાં આવી છે. રસપ્રદ એટલે તમને જાણવી ગમે એ પ્રકારની રસપ્રદ માહિતી આપવામાં આવી છે. સમાજમાં સાપનો ડર સામાન્ય રીતે સૌમાં જોવા મળે છે. આપણે બધા જ સાપથી ડરીએ છીએ, કારણ કે તે ખૂબ જ ખતરનાક ઝેરીલું પ્રાણી માનવામાં આવે છે. સાપ વિશેની કેટલીક ખોટી માન્યતાઓ પણ આ માહિતી લેખ વાંચવાથી દૂર થાય છે. સાપને લઈને આપણે આપણી અંદર ઘણી બધી ખોટી માન્યતાઓ ધરાવીએ છીએ, જે આ પાઠ ભણ્યા પછી તમે દૂર કરી શકશો. આ એકમ રસપ્રદ સંવાદ એટલે કે વાતચીત, સંવાદ એટલે બે જણ વચ્ચેની વાતચીત સ્વરૂપે રજૂ થયો છે, તેથી વાંચવામાં આનંદ આવે છે. નાની સો નાની સોનલ ટીકી ટીકીને જોઈ રહી હતી. ભાભી આજ પાણિયારા પર નાગનું ચિત્ર આલેખતા હતા. તો સોનલ નામની એક છોકરી છે, તે જોઈ રહી હોય છે કે તેના ભાભી પાણી મૂકવાનું જે સ્થાન હોય છે તે જગ્યાએ નાગનું ચિત્ર દોરી રહ્યા છે. પાસે પૂજાની સામગ્રી પડી હતી. જોડે થાળીની અંદર આપણે પૂજા કરવા માટે જે સામગ્રીનો ઉપયોગ કરીએ છીએ તે પડી હતી. ભાભી આ શું કરતા હશે? સોનલને અચરજ થયું. સોનલને ખૂબ જ નવાઈ લાગતી હતી કે ભાભી પાણિયારા પર નાગનું ચિત્ર શા માટે દોરી રહ્યા છે? એ તો દોડી ગઈ બા પાસે. બા એટલે કે તેના મમ્મી, તેમની પાસે તે જાય છે. બા, બા, ભાભી આજે પાણિયારા પર નાગ કેમ આલેખે છે? સોનલ, તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો ભાભી શું કરે છે તે, અને પછી આવીને મને કહે.
સોનલ તો પાછી ગઈ. ભાભીએ ઘીનો દીવો પેટાવ્યો, કુલેરનું નૈવેદ્ય ધર્યું. કુલેર એટલે લોટની અંદર ઘી કે તેલ નાખીને તેની અંદર ગોળ અથવા તો ખાંડ નાખીને એક પ્રસાદ તૈયાર કરવામાં આવે છે, જેને કુલેર તરીકે ઓળખવામાં આવે છે. તો કુલેરનું નૈવેદ્ય ધરે છે. સોનલને કુલેર બહુ ભાવતી, એના મોંમાં પાણી આવ્યું. સોનલ પાછી બા પાસે ગઈ અને માંડીને વાત કરી, બા, કોઈ દિવસ નહીં ને આજે ભાભી આમ કેમ કરે છે? સોનલે પાછો સવાલ કર્યો. તો સોનલને ઘણું બધું અચરજ થઈ રહ્યું હતું કે ભાભી આવું શા માટે કરી રહ્યા છે? સોનલ, આજે શ્રાવણ માસની અંધારી પાંચમ એટલે કે શું છે? નાગપંચમી છે. ભાભી નાગદેવતાની પૂજા કરશે. આજે એ એકટાણું કરશે. એકટાણુંનો અર્થ છે કે તમે એક જ સમય ભોજન લો છો અને એક સમય નથી લેતા, તેને એકટાણું કહેવામાં આવે છે, જે ઉપવાસનો જ એક પ્રકાર છે. ગઈકાલનો કરેલો બાજરાનો રોટલો એકવાર ખાશે. ગઈકાલનું ભોજન આજે તેઓ એકવાર એકટાણું લેશે. હા ભાભી. બા, ભાભી એમ શું કરવા કરે છે? ભાભી આવું શા માટે કરે છે? તો બા કહે છે કે એ નાગ પાંચમનું વ્રત કરી રહ્યા છે. બા, નાગ કરડે તો તો મરી જ જવાય ને, એ આપણને સુખી કેવી રીતે કરે? સોનલને નવાઈ લાગે છે કે નાગ પાંચમનું વ્રત કરવાની શું જરૂર છે, કારણ કે નાગ કરડવાથી વ્યક્તિ મૃત્યુ પામતો હોય છે. ભાભીને કહેજે સાંજે તને નાગપંચમીની વાર્તા કહેશે. ના બા, મારે સૂતી વખતે નાગની વાર્તા નથી સાંભળવી, મને રાતે બીક લાગે. મારા બહેન એટલે કે તેના શિક્ષક કહેતા હતા કે સાપ તો ઉંદરને ખાઈ જાય ને ઉંદરનું ઘર પણ પચાવી પાડે, ખોદે ઉંદર ને ભોગવે ભોરિંગ, ખરું ને બા? તો સોનલ અહીંયા એવું કહી રહી છે કે તેના શિક્ષક તેને કહી રહ્યા હતા કે જે સાપ છે તે સાપ ઉંદરના દરમાં જઈ અને ઉંદરને ખાઈ જાય છે અને પછી તેનું ઘર પચાવી પાડે છે. મતલબ કે જે ઉંદર છે તે દર ખોદે છે અને ભોરિંગ એટલે કે સાપ તેમાં રહેવા લાગી જાય છે. શું ખરું સોનલ? કહેતા ભાઈ મેડીએથી નીચે ઉતર્યા. તો એટલી વારમાં જે સોનલનો ભાઈ છે તે ઉપરથી નીચે આવતો હોય છે. રામુ બેટા, સોનલને આ નાગની વાત જરા સમજાવજે. બાને થયું હાસ, આ સોનલ પૂછી પૂછીને મારો દમ કાઢત. તો સોનલ જે પ્રમાણે પ્રશ્નો પૂછી રહી હતી, પરંતુ એટલી વારમાં એનો ભાઈ આવી જાય છે અને બાને લાગે છે કે હવે તે તેમાંથી છુટકારો મેળવી શકશે, કારણ કે સોનલ બધા જ પ્રશ્નો તેને પૂછી રહી હતી. સોના, તારે શું પૂછવું છે?
ભાઈ, ભાભી આજે નાગનું ચિત્ર આલેખે, ત્યાં ઘીનો દીવો કરે ને પછી કુલેરનું નૈવેદ્ય ધરાવે, એ કેમ? તો સોનલ એવું પૂછે છે કે નાગનું ચિત્ર દોરીને ઘીનો દીવો કરીને તેમને કુલેરનું નૈવેદ્ય ધરાવે છે પ્રસાદ તરીકે, તો આવું બધું તે શા માટે કરે છે? એક મિનિટ. સોનલ, નાગપંચમીની વ્રતની કથા ખાસી મોટી છે, પણ તને હું તને એ કથા નહીં કહું. એ તો ડુંગર ખોદીને ઉંદર કાઢવા જેવું આજે લાગે. હું તને નાગ વિશે બીજી વાતો કહીશ. તો જે સોનલનો ભાઈ છે તે કહે છે કે જે નાગપંચમીની વાર્તા છે તે ખૂબ જ મોટી છે, તેની જગ્યાએ હું તને બીજી નાગ વિશેની અન્ય જાણીતી બાબતો જણાવીશ. પણ ભાઈ, મને તો નાગપંચમીની વાતો સાંભળીને બહુ બીક લાગે છે. તો સોનલ, વાત ખરી છે, નાગ ઝેરી હોય છે, પણ બધા સાપ નાગ નથી હોતા ને બધા સાપ ઝેરી પણ નથી હોતા. પણ ભાઈ, મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે છે. સોનલ કહે છે કે મને તો નાગની વાતોથી બહુ જ ડર લાગે છે. સોનલ, વાત ખરી છે નાગ, ઓકે સોરી, આ આપણે જોઈ ગયા. આપણા દેશમાં આશરે બસો સોળ પ્રકારના સાપ છે. સોનલનો ભાઈ તેને કહે છે કે આપણા દેશમાં લગભગ બસો ને સોળ પ્રકારના સાપ જોવા મળે છે. અમારા બહેન એટલે કે તેના શિક્ષક નળ દમયંતીની વાર્તા કહેતા હતા, તેમાં કર્કોટક સાપની વાત આવે છે. નળ દમયંતીની જે વાર્તા છે તેની અંદર સાપોની જ એક જાતિ કર્કોટક સાપ વિશેની વાત આવે છે. અને ભાઈ, જળ કમળ છાંડી જાને બાળા એ કવિતામાં પણ કાળી નાગનું નામ આવે છે. શ્રી કૃષ્ણ જ્યારે પેલા યમુનાના કિનારે દડે રમતા હોય છે અને દડો જ્યારે યમુનાની અંદર જતો રહે છે અને તેને લેવા જાય છે તો તેમનું યુદ્ધ કાળી નાગ સાથે થાય છે. તો એ સમયે આ ગીત ગાવામાં આવે છે, જળ કમળ છાંડી જાને બાળા. તો એ બધી સાપની જાતો જ હશે ને? સોનલ કહે છે કે કર્કોટક છે, કાળી નાગ છે, આ બધી સાપની જાતો જ હશે ને? સોનલને થયું કે એ સાપ વિશે કંઈક જાણતી હતી. સોનલને સોનલને લાગે છે કે તેની પાસે પણ સાપ વિશે કંઈક નોલેજ રહેલું છે. ને સોનલ, શેષ સાઈ વિષ્ણુનું ચિત્ર જોયું છે ને? તમે ભગવાન વિષ્ણુનું ચિત્ર જોયું હશે, જેની અંદર તેઓ શેષનાગ ઉપર બિરાજમાન હોય છે, જે સમુદ્રની અંદર તરે છે. અનંત, વાસુકી, શેષ, પદ્મનાભ, કંબલ, શંખપાલ, ધૃતરાષ્ટ્ર, તક્ષક, કાલી, આ બધી શું છે? અલગ અલગ પ્રકારની સાપની જાતોનો ઉલ્લેખ કરેલો અહીંયા જોવા મળે છે. સોનલ બહેન, ભાભી ટહુક્યા. એટલામાં તેના ભાભી આવે છે અને બોલે છે.
મેં તમને પરીક્ષિત રાજાની વાત કહી હતી એ યાદ છે ને? એમાં તક્ષક નામનો સાપ પરીક્ષિત રાજાને કરડ્યો હતો ને? તો એક પરીક્ષિત રાજાની વાર્તા પણ આ રીતના જાણીતી છે, જેમાં તક્ષક નામનો સાપ પરીક્ષિત રાજાને કરડે છે. હા ભાભી, પણ તેથી તો પરીક્ષિત રાજા મરી ગયા હતા. મને એટલે જ સાપની બીક લાગે છે. એના લીધે પરીક્ષિત રાજાનું મૃત્યુ થયું હતું. એટલે આ બધી વાતો સાંભળીને સોનલને સાપની ખૂબ જ બીક લાગે છે. પણ સોનલ, બધી જાતના સાપ ઝેરી હોતા નથી. એ તો આપણે સાપને ઓળખતા ઓળખતા શીખીએ પછી ડર ન રહે. ભાઈએ સોનલને હિંમત આપી. તેના ભાઈએ કીધું કે દરેક પ્રકારના સાપ ઝેરી હોતા નથી, તેના માટે આપણે સાપને ઓળખવાની જરૂર પડતી હોય છે, પછી આપણને તેનાથી ડર લાગે નહીં. મેં અજગરની વાત સાંભળી છે ને? અજગર સૌથી વધારે લાંબો અને વજનમાં પણ સૌથી વધારે છે. ક્યારેક તો આશરે કેટલો આઠ મીટર લાંબો અને તેનું વજન કેટલું હોય છે? દોઢસો કિલો જેટલું હોય છે. નાનામાં નાનો સાપ કેટલો હોય? બારથી તેર સેન્ટીમીટરનો હોય છે. સાપનું આયુષ્ય એટલે કે ઉંમર કેટલી હોય છે સરેરાશ? સામાન્ય રીતે તે પચીસ વર્ષ સુધી જીવે છે. અને એના રંગો કેવા હોય છે? વિવિધ અલગ અલગ પ્રકારના હોય છે. એની ત્વચાના તરે અને સૌંદર્ય હેરત પમાડે તેવા હોય છે. તો તમે ડિસ્કવરી ચેનલની ઉપર જંગલોની અંદર વિવિધ પ્રકારના રંગીન સાપ જોયા હશે, જે દેખાવમાં અત્યંત અચરજ પમાડે તેવા પણ હોય છે. સાપની કાચળી તે જોઈ છે ખરી સોનલ? તેનો ભાઈ કહે છે કે સાપની જે ઉપરની ત્વચા ઉપર એક આવરણ રહેલું હોય છે, જેને આપણે કાચળી તરીકે ઓળખીએ છીએ, તે તમે જોઈ છે? તમારામાંથી ઘણા બધાએ તે જોઈ હશે જે લોકો ગામડામાં રહે છે. ના ભાઈ, હજી સુધી જોઈ નથી. પણ એકવાર અમારા બહેન એમ કહેતા હતા કે સાપ કાંચળી ઉતારે એમ ગોપીચંદ રાજાએ વૈભવનો ત્યાગ કર્યો. એક ઉદાહરણ આપતા તેમના શિક્ષકે કહ્યું હશે કે જે રીતના સાપ પોતાની કાંચળીને ઉતારી દે છે, એ જ રીતના ગોપીચંદ રાજાએ પોતાના જે વૈભવ હતો, પૈસા હતા, તેનો ત્યાગ કર્યો. ત્યારે સાપ કાંચળી ઉતારે એમ એટલે શું એ પૂછવાનું મન થયું હતું, પણ પૂછ્યું ન હતું. હે ભાઈ, આ શું તે? તો સોનલ એ જ પ્રશ્ન તેના ભાઈને પૂછી લે છે કે સાપ કાંચળી ઉતારે એવી કહેવતનો શું અર્થ છે? મુંબઈમાં હાફકિન ઇન્સ્ટિટ્યૂટ છે. તેનો ભાઈ બોલે છે કે મુંબઈમાં હાફકિન ઇન્સ્ટિટ્યૂટ છે, એક સંસ્થા છે, ત્યાં સાપનો અને સાપના ઝેરનો અભ્યાસ થાય છે. સાપ કરડે ત્યારે એનું ઝેર ઉતારવા માટેના ઇન્જેક્શન ત્યાં તૈયાર થાય છે. ત્યાં સાપ કાંચળી કેમ ઉતારે છે એનું નિરીક્ષણ પણ કરવામાં આવે છે. આ જે જગ્યા છે ત્યાં સાપ વિશેનો અભ્યાસ કરવામાં આવે છે. બોતેરથી બસો દસ દિવસના ગાળે સાપ કાંચળી ઉતારે છે. સાપ પૂરેપૂરી કાંચળી ઉતારી ન શકે તો તે મોદો પડી જાય છે.
ભાઈ, ખરી મજા, તેને તો નવા નવા કોટ પહેરવાના ન મળે. તો અહીંયા સાપ વિશેની કેટલીક માહિતી છે, બરાબર, કે એક ઇન્સ્ટિટ્યૂટ છે જ્યાં સાપના ઝેરનો અભ્યાસ થાય છે. સાપનું જે કરડે તો એનું ઝેર ઉતારવાના ઇન્જેક્શન પણ બને છે. તેની સાથે જ એ વસ્તુ પણ જોવામાં આવે છે કે સાપ તેની ઉપરનું જે આવરણ હોય છે કાંતળી, તે કેમ ઉતારે છે અને એનો જે સમય છે તે શું છે, બતો બોતેરથી કરીને બસો ને દસ દિવસના ગાળામાં તે કાંતળી ઉતારતો હોય છે અને તે પોતાની કાંતળી ક્યારેય પૂરેપૂરી ઉતારી શકતો, અરે સાપ પૂરેપૂરી કાંતળી ઉતારે નહીં તો શું થાય છે? મોદો પડી જાય છે. તો સોનલ કહે છે કે એને તો સારું, રોજ રોજ નવા કપડાં એટલે કે કોટ પહેરવા મળે. સોનલ, નાગને મૂછ મૂછે હોય નહીં? તો તેનો ભાઈ કહે છે કે નાગને મૂછ પણ હોય નહીં. સોનલ વિચારમાં પડી. ભાભી એની વહારે આવ્યા. જ્યારે આ વાત ભાભીએ સાંભળી તો ભાભી આવ્યા. હા સોનલ બહેન, સાપ ઘરડો થાય ત્યારે એને મૂછો ફૂટે છે. તો સામાન્ય રીતે તે જ્યારે ઘરડો થાય છે ત્યારે તેને મૂછો આવે છે. અરે એ બધી વાત ખોટી છે, સાપને મૂછ ફૂટતી જ નથી, એના શરીરે વાળ જ હોય નહીં. તમારા જેવા ભોળા લોકોને આમ જ છેતરી જાય છે. તેનો ભાઈ શું કહે છે કે વાસ્તવમાં સાપને મૂછ ક્યારેય ફૂટતી નથી કે એના શરીરે વાળ ક્યારેય હોતા નથી. નાગના મણીની વાત સોનલબેનને કહો ને, ભાભીએ કહ્યું. તમે નાગમણી વિશે વાત પણ સાંભળી હશે. જે વાત એવી હોય છે કે જે સાપ હોય છે તેની પાસે એક મણી રહેલી હોય છે, એ નાગમણી કહેવાય છે, જેની મદદથી તે ઈચ્છે તેવું રૂપ લઈ શકતો હોય છે. નાગને વળી મણી કેવી? તેનો ભાઈ કહે છે કે નાગને વળી મણી કેવી? એ પણ પેલી મૂછોના જેવી જ બનાવટી વાત છે. નાગમણીની જે વાત છે તે કેવી છે? ખોટી છે. સાપ દૂધ જ પીએ છે એ એવી જ વાત છે. મતલબ કે સાપ દૂધ પણ પીએ છે, દૂધ પીએ છે ખરો, પણ તે પાણી પીએ એ રીતના પીએ છે. એકલું દૂધ જ એનો આહાર નથી અને સાપ કંઈ શાકાહારી નથી. ઉંદર મળે મળતો હોય તો એ દેડકું ખાય નહીં અને દેડકું મળે તો દૂધને અડે નહીં. તો સાપને માંસાહાર કરવો ખૂબ જ ગમે છે, કહેવાનો મતલબ. હા હા ભાઈ, સાપે છછુંદર ગળ્યા જેવું થાય એવી કંઈક વાત અમારા બહેન કહેતા હતા. તો સોનલને યાદ આવે છે કે તેના શિક્ષકે કહ્યું હતું સાપે છછુંદર ગળ્યું. સાપ ઉંદર ગળે ત્યારે પહેલા ઉંદરનું માથું મોંમાં લઈ લે છે, પછી તેને ગળવા માંડે છે. સાપનું ઝેર જ પાચનમાં તેને મદદ કરે છે. મોટો અજગર કૂતરું કે હરણ પણ ગળી જાય છે. જે વિશાળ અજગર હોય છે તે મોટું કૂતરું કે હરણ હોય તો તેને પણ આખે આખું પોતાની અંદર ગળી જવાની ક્ષમતા ધરાવે છે. તે સિવાય સાપ સૌપ્રથમ ઉંદરને ગળવાનું શરૂ કરે તો તેનું જે માથાવાળો ભાગ હોય છે તે સૌપ્રથમ પોતાના શરીરની અંદર લે છે.
સાપની જીભ ઘ્રાણેન્દ્રિયનું કામ પણ કરે છે. સાપને પકડવામાં આવે છે ત્યારે કોઈક વાર એ ઉપવાસ પર ઉતરે છે. જો તમે સાપને પકડી લો તો તે ખાતો નથી. આઠ આઠ મહિના સુધી અજગર ભૂખ્યો રહી શકે છે. જુઓ, નવાઈ લાગે તેવી વાત છે કે આઠ મહિના સુધી કોઈ અજગર ભૂખ્યો રહી શકે છે. એ આમ રિસાય ત્યારે માનવીને ખવડાવવું કઠણ થઈ પડે છે. સાપ કે અજગર રિસાઈ જાય તો એને ખવડાવવું ખૂબ જ મુશ્કેલ છે. તેથી જ સાપ પવન ખાય છે તોય તે દુબળો પડતો નથી એમ આપણા પ્રાચીન સાહિત્યમાં કહેવાયું છે. તો આટલા સમય સુધી સાપ ભૂખ્યો રહી શકે છે, તેથી એવું કહેવામાં આવે છે કે તે પવન ખાય છે તો પણ તેને કાંઈ થતું નથી. સોના, તને ખબર છે સાપને બે જીભ હોય છે તે? તેનો ભાઈ કહે છે કે સાપને જે બે જીભ હોય છે એ વાત તને ખબર છે? બે જીભ કેવી? સોનલને અચરજ થયો. સોનલને નવાઈ લાગે છે કે બે જીભ કેવી રીતે હોઈ શકે? જીભ તો કંઈ બે નથી હોતી, જીભના બે પાંખિયા હોય છે. તમે સાપને જોયું હશે કે એની જીભ આ રીતના વચ્ચેથી કટ થયેલી હોય છે, બરાબર? તો તેનો ભાઈ કહે છે કે તેને બે પાંખિયા હોય છે, તેથી તેને બે જીભ હોય છે એવું કહેવામાં આવે છે. તેને બે જીભો કે દ્વિજીહ્વા કહેવામાં કહેવાય છે. સાપને તો જીભ બહુ ઉપયોગી છે. ખોરાક શોધવામાં, કોઈ દુશ્મન આવી ચડે તો તે જાણવામાં તેને જીભ જ કામ આવે છે. તો તેની જીભ સાપ માટે ખૂબ જ અગત્યની છે. સાપની આંખો પણ જાણવા જેવી છે. તેની આંખોને પોપચા હોતા નથી. જેવી રીતે મનુષ્યની આંખોની ઉપર પોપચા હોય છે તેમ સાપની આંખોની ઉપર પોપચા જોવા મળતા નથી. એની બંને આંખોના ડોળા પોતપોતાની રીતે હલાવી શકે છે. જે સાપની બે આંખો છે તો આપણે જેવી રીતના બંને ડોળા એકી સાથે હલે છે તેમ તેના બંને ડોળા અલગ અલગ પણ હલી શકે છે. એ બહુ લાંબુ જોઈ શકતો નથી. સાપ બહુ દૂર સુધી જોઈ શકતો નથી. સાપને કાન હોતા નથી એ તો ખબર છે ને સોનલ? તેનો ભાઈ કહે છે કે સાપને કાન હોતા નથી. ભાઈ, તો મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી? જો સાપને કાન નથી તો પછી મોરલીનો અવાજ સાંભળીને તે ડોલે છે શા માટે? હા સોનલ, એવો એ સંગીત રસિયો નથી. નાગ ડોલતો દેખાય છે તે તો હુમલો કરવાની એની તૈયારીનો જ એક ભાગ છે. આ જે ડોલે છે તે શું છે? તેનો હુમલો કરવાની એક પદ્ધતિ છે. ભાઈ, અમારા વર્ગમાં નાના ભાઈ અને ભાણાભાઈ હંમેશા લડ્યા જ કરતા હોય છે. તો બે છોકરા છે એમની શાળાના વર્ગના, જે બંને જણા એકબીજા સાથે ઝઘડે છે. બહેન કહે છે કે આ નાના ભાઈ અને ભાણાભાઈ તો સાપ નોળિયા જેવું બને છે. સાપ નોળિયો લડ્યા જ કરતા હશે કે શું? તો અહીંયા સાપ અને નોળિયાની વાત તે વચ્ચે લાવે છે. નોળિયો સાપનો દુશ્મન છે.
નોળિયો સાપ કરતાં વધારે ચાલાક અને ચંચળ હોય છે, તેથી એમની લડાઈમાં સામાન્ય રીતે નોળિયો જ જીતે છે. કેટલાક લોકો એમ કહે છે કે નોળિયો લડાઈ લડતા કોઈ વનસ્પતિ સૂંઘી આવે છે, તેથી તેને સાપનું ઝેર ચડતું નથી, એવી પણ લોકોની અંદર માન્યતા છે. પણ એ વાત બરાબર નથી, પરંતુ એ વાત સાચી નથી. નોળિયો વનસ્પતિના મૂળ ખોદે છે તે તો તેના દાંતને વધારે તીક્ષ્ણ કરવાને માટે જ એમ કરતો હોય છે. સાપની લડાઈમાં તે જીતી શકે એટલા માટે તે શું કરે છે? વનસ્પતિના મૂળ ખોદે છે, જેથી એના દાંત વધુ તીક્ષ્ણ બની શકે. સાપ વિશે વધુ કાંઈ? સોનલ પૂછે છે કે સાપ વિશે તેના સિવાય કોઈ માહિતી છે? તો તેનો ભાઈ કહે છે કે કેટલાક સાપ ઈંડા મૂકે છે તો કેટલાક સાપ શું કરે છે? બચ્ચાને જન્મ આપે છે. નાગણ પચાસથી પંચાવન જેટલા ઈંડા એક સાથે આપે છે. નાગણના જણ્યા એટલા જીવે તો ધરતીને માથે માનવીને પગ મેલવા ન દે. આજે પચાસથી પંચાવન ઈંડા એકી સાથે છે, જો તે બધા જ જીવતા રહેતા હોય તો પૃથ્વી ઉપર સાપોની સંખ્યા ઘણી વધી જાય, પરંતુ તેવું થતું નથી. બધા કાંઈ જીવતા નથી, પણ સાપ માણસ જાતને ખૂબ ઉપયોગી છે. કઈ રીતનો? તો ખેતીને નુકસાન કરતા ઉંદર, કોળ વગેરેને તે ખાઈ જાય છે. તમે જુઓ કે ખેતરની અંદર પાક ઊભો હોય છે તો ત્યાં ઉંદર રહેતા હોય છે, બરોબર, અને તે પાકને મોટા પાયે નુકસાન પહોંચાડતા હોય છે. તો જે સાપ હોય છે તે તેને ખાઈ જાય છે અને મનુષ્યને ખૂબ જ ઉપયોગી થઈ પડે છે. જે સાપ ઝેરી હોય છે તે કાંઈ અમસ્તા અમસ્તા કરડતા હોતા નથી. સહેજ સરખો અવાજ થતામાં તો સાપ ભાગી જાય છે. ઝેરી સાપ પણ કારણ વગર કોઈને કરડતા નથી. ભાઈ, તો તો બધા સાપથી કાંઈ બીવાનું નહીં, ખરું ને? સોનલ કહે છે. હા સોનલ, ઝેરી હોય એવા સાપ તો બહુ ઓછા, અને સાપ તો માણસ જાતનો મિત્ર પણ છે. તારા ભાભી તને હવે નાગપંચમીની વાર્તા કહે ત્યારે સાંભળજે, મજા આવશે. ત્યારબાદ અહીંયા શબ્દાર્થ છે. આળેખવું એટલે કે દોરવું, ચિતરવું. એકટાણું એટલે એક ટંક જમવું. ભોરિંગ એટલે મોટો નાગ. દમ કાઢે એટલે થકવી દે, હંફાવે. શેષશાયી એટલે શેષનાગ ઉપર સુવાવાળા. ત્વચા એટલે ચામડી. તરેહ એટલે ભાત અથવા તો જાત. હેરત એટલે નવાઈ. ઘ્રાણેન્દ્રિય એટલે સૂંઘવાની ઇન્દ્રિય, નાક. શબ્દ સમૂહ છે. ઘી ગોળ સાથે ચોળેલ બાજરી વગેરેનો લોટ એટલે કુલેર. તો અહીંયા ચેપ્ટર પૂરું થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. ધન્યવાદ.